હું છું મહેશ ઇસારા અને મારી સાથે છે જયરાજભાઈ આહિર. આજે અમે પ્રભુ સેવા આશ્રમની મુલાકાતે આવ્યા છીએ કે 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 જ્યાં મંદબુદ્ધિના બાળકોનો આશ્રમ ચલાવવામાં આવે છે, સુરત ખાતે, કેનાલ રોડ, સુરત. તો આપણે ચાલો સંચાલન જે કરતા હોય જે બેન છે, એનું નામ છે આપણે સંગીત આપણે સંગીતાબેન, એને આપણે મળીએ. કટિંગ કરીને ન્યૂઝ સુરત અને મારી સાથે છે જયરાજભાઈ સોડાળા. અહીંયા પ્રભુ અહીંયા પ્રભુ સેવા આશ્રમમાં અમે એની મુલાકાતે આવ્યા છીએ. તો એક કાકા છે, એને જરીક આપણે વાતચીત કરીએ. કાકા, શું નામ તમારું?
પ્રવીણભાઈ.
હા, અહીંયા કેટલા વર્ષથી તમે સેવા કરો છો?
છેલ્લા છ વર્ષથી સેવા કરું છું.
અહીંયા તમને કયા કયા પ્રકારના અનુ અનુભવ થયા
બહુ સારા અનુભવ થયા,
અને સેવા સેવા કરવામાં તમને આમ લાગણી, અંદરથી હરખ કેવું થયા?
બહુ લાગણી. તો જ તો જ અવાય ને અહીંથી. ભગવાનની કૃપા હોય તો જ આ મોકો મળે. હા,
અને તમારા ફેમિલીમાં કાકા કોણ કોણ છે?
મારા બે દીકરા છે, બે નોકરી કરે છે. એક રિલાયન્સમાં છે, એક બેંકમાં છે. ભગવાનની દયા છે.
કાકાને ભાઈ ખૂબ હરખ છે, ખૂબ લાગણી છે. કાકા છેલ્લા છ વર્ષથી, કાકાને એવું કહેવું છે કે છેલ્લા છ વર્ષથી કાકા અહીંયા પ્રભુ સેવા આશ્રમમાં કેનાલ રોડ સુરત ખાતે તે પોતે સેવા આપણે કરે છે. કાકા, કેવું લાગ્યું અમને મળી?
બહુ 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 આનંદ આવ્યો.
આશ્રમમાં સેવા કરો છો અને તમને પછી આમ કોઈ માણસને આમ મતલબમાં લઈને આવ્યા હોય ત્યારે તમે પોતે સાર સંભાળ રાખો છો, ત્યાર પછી તમને અંદરથી કેવું લાગે છે, આમ સંતોષ કેવું લાગે?
હમ હા, બહુ બહુ આનંદ, બહુ આનંદ આવે. હા, અને મેડમને કોઈ કામથી બહાર જાય તો આશ્રમ હું જ સંભાળું છું, બધું દેખરેખ હું જ રાખું છું.
કોઈ મંદ હમ હમ
મેડમને કોઈ કામથી બહાર જવું પડતું હોય.
બરાબર. આપણે પ્રવીણ કાકાનું કહેવું એવું છે કે જ્યારે સંગીતાબેન જ્યારે બહાર કોઈ આ પ્રભુને લેવા જાય છે તો ત્યારે પ્રવીણ કાકા આખા આશ્રમનું હેન્ડલિંગ પ્રવીણ કાકા કરે છે. મતલબમાં બાળકોને સાચવવા, રાખવા કે ખાવું પીવું કોઈ બી વસ્તુ. ધન્યવાદ કાકા.
ધન્યવાદ, ધન્યવાદ.
મારી સાથે છે આપણે જયરાજભાઈ આહિર. આજે આપણે જે પ્રભુ સેવા આશ્રમ ચલાવે છે એની આપણે જે બેન સંગીતાબેન છે એની મુલાકાત લેવાની છે. બેન, તમારું પહેલાં નામ, સરનામું અને કયું ગામ અને તમારું જન્મસ્થળ.
મારું નામ સંગીતાબેન લલિતભાઈ લાઠિયા છે. મારા હારીએ છે એ ભાવનગર જિલ્લામાં સરકડિયા ગામ છે, જે સણોસરા પાસે છે. અને મારું પિયર, મારે પિયર નથી, હું કેમ કે અનાથ છું. અને આમ રીતે હું સંસ્થામાં નાનીથી મોટી થઈ ગઈ છું. મારા સંસ્થામાંથી લગ્ન કરાવ્યા છે અને સંસ્થામાંથી પછી મેં આ સેવા ચાલુ કરી છે.
તો બેન, હવે પૂછવાનું એ છે આ કે ભાઈ તમારો અભ્યાસ કેટલો છે અને કઈ જગ્યાએ અભ્યાસ પૂરો કર્યો તમે
મારું અભ્યાસ બહાર છે અને હું મહારાષ્ટ્રમાં ભણેલી છું. હા,
અને તમારી જ્ઞાતિ કઈ છે બેન?
નાતી પટેલ છે.
હવે હવે સંગીતાબેન, આ જે પ્રભુ સેવા આશ્રમ છે એની આપણે શરૂઆત ક્યારે કરી, કોના દ્વારા કરવામાં આવી અને એની સ્થાપના ક્યારે થઈ એ જરીક જણાવો.
આપણે શરૂઆત કરી છે એને સો વર્ષ થઈ ગયા છે અને સ્થાપના પણ અમે જ કરી છે. અને આ જે વિચાર આવ્યું છે એ મારો પોતાનો અને અને મારું પોતાનો વિચાર હતો અને જે મારા પરિવારવાળા, મારા હસબન્ડ જે મને સાથ સપોર્ટ કરવાવાળાને બહુ બહુ ધન્યવાદ કહું છું કે એને મને સાથ સપોર્ટ આપ્યો અને મને સમજી શક્યા છે કે મને આવું સેવા કરવામાં એ સાથ દીધું છે. ઘણું ઘણું ધન્યવાદ મારા આખા ફેમિલીનો. અને આ સંસ્થા મેં ચાલુ એમ રીતે કરી છે કેમ કે જેમ રીતે આપ અત્યારે પ્રભુજી જોવો છો એમ રીતે હું પણ એક સંસ્થામાં રહેલી છું. હું પણ મેન્ટલી ડિસ્ટર્બ હતી અને મારું પણ સારવાર કરીને પછી મારા લગ્ન કરવામાં આવ્યું છે. જે આપણે ધોરણ પારડી ટોલનાકાના આગળ માનવ મંદિર છે ને, એ મારું પિયર છે.
અત્યારે સંગીતાબેનનું એવું કહેવું છે આ કે જે એના જે હસબન્ડ છે લલિતભાઈ, બરાબર ને, એનો ખૂબ મોટો મોટો ફાળો રહ્યો છે.
લલિતભાઈ.
તો હવે આપણે એના ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જાણીએ. તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં કોણ કોણ છે?
જો મારા ફેમિલીમાં મારા હાહુ છે, હાહરા છે, દેર છે, નનદ છે. નનદ તો પરણી ગયા છે, હાહરે ગયા છે, વરસદાડા થઈ જાય.
ઓકે
પછી મારા હસબન્ડ છે, જે મારા દેર છે એ હીરાનો કરે છે, હીરાના ઓફિસ છે એને, અને મારા હસબન્ડનો ઇન્વિટેશનનો ધંધો છે. પછી હાહરે પણ મારા જે મારા હાહરા છે એ પણ પોતે આવી સેવા જ કરે છે અને હાહુ છે તમારા છોકરા સંભાળે છે. અને મારા બે છોકરા છે, સોડી છોકરો બંને છે.
ઓકે.
હા
લલિતા, આપણે સંગીતાબેનનું એવું કહેવાનું છે કે કે મતલબમાં એનો આખો પરિવાર જ આ મતલબમાં પ્રભુ સેવા કરે છે.
હા, પ્રભુ સેવા કરે છે.
તો હવે બેન એ જાણવું છે આ કે આશ્રમમાં ટોટલ કેટલી સંખ્યા છે અને એમાં આપણે મેલ કેટલા છે, ફિમેલ કેટલા છે, નાના બાળકો કેટલા છે અને કેટલા વર્ષની ઉંમર છે આવા?
આપણા ઉંમરથી અહીંયા પંદર વર્ષથી તો સિત્તેર એંશી વર્ષ સુધીના, નેવું વર્ષમાં પણ મોટી ઉંમર સુધીના હોય.
બરાબર.
અને આપણે લેડીઝ લેડીઝ અને જેન્ટ્સ બંને મળીને પંચાવન વ્યક્તિ છે, જે લેડીઝ ત્રીસ છે અને પચીસ જેન્ટ્સ છે અત્યારે આપણા પાસે. અને બધાએ મેન્ટલી ડિસ્ટર્બ, જે નિરાધાર પીડિત લોકો વ્યક્તિ હોય ને, રોડ ઉપર રખડતા, આ બધાએ આપણા પાસે સેવા લઈ રહ્યા છે અત્યારે.
તો તો સંગીતાબેન આશ્રમમાં સેવા કરી રહ્યા છે. તો બેન મારે એટલું પૂછવાનું છે આ કે સવારમાં, બપોરમાં અને સાંજમાં જમવાનું તમે કઈ રીતના આપો છો?
જમવા જો સવારનો નાસ્તો છે એ આપણે અમુક આપણે પછી બહારથી આવે છે, બહારથી નાસ્તો છે સાતથી આઠના ગાળામાં આવે. બપોરનું જમવાનું આપણે સાડા અગિયારે હોય. આ રોંઢેનું નાસ્તો ચાર વાગ્યાનું હોય આપણે ચાર ત્રણથી ચારના ગાળામાં. અને સાંજનું જમણવાર હોય આપણે સાડા છ. અને આ અમુક કહે કે ભાઈ અમારે નાસ્તો દેવું છે, અમુક અમારે જમવાનું દેવું છે, કોને આખો દિવસનો જમણવાર એમ રીતે હોય આપણે.
બરાબર. હા, અમુક જે સેવા કરવા માગતા હોય અથવા તો એના ફેમિલીમાં કંઈ બી પ્રસંગ હોય તો કદાચ અહીંયા આપી દેતા હોય એવું બને.
હા હા, બધી રીતે.
ઓકે.
તિથિ નિમિત્તે છે, બર્થડે નિમિત્તે છે, કોઈ ખુશીથી છે, લખેલું છે આપણે જે પ્રમાણે ભોજન ખર્ચ.
હા, બરાબર.
અને બધાય તમારા બધાય સાથ સપોર્ટથી હાલે છે, એકલાથી હાલતા નથી. અને મેન અમારા બેઠા છે
અલગ અહીંયા રામાપીરનું મંદિર છે, જરી કેમેરામાં બતાવું છું. આ સંગીતાબેનનું એવું કહેવું છે આ કે હનુમાનજી મહારાજ છે, એની જોડે રામાપીર મંદિર છે અને બાપા સીતારામ છે અને કુળદેવી માતાજી છે.
બાપા સીતારામ, રામા
ખાસ થકી એના થકી એનું ચાલે છે, એનું માનવું એવું છે. સંગીતાબેન હવે જાણ સંગીતાબેનનું એવું કહેવું છે કે અહીંયા જેટલા પણ પ્રભુ જે છે, જે મતલબ માનસિક રોગથી બીમાર છે, તે પોતે દવા દવા દવાખાનું કરે છે અને એની જે ફાઇલ છે જે તમે કેમેરામાં જોઈ શકો છો.
માનસિક. આ ડૉક્ટર સાહેબ આવે છે આપણે દર મહિને તપાસવા આવે છે અહીંયા માનસિક રોગના.
આ ઓકે, આ જે પોતે જે ડૉક્ટર છે તે અહીંયા તપાસ કરવા કરવા માટે આવે છે બાળકોની.
એને બહુ બહુ ધન્યવાદ કહું છું કે અમારા જે પ્રભુજીને અહીંયા આવીને જોઈ જાય છે પોતે પછી, અને દવામાંથી પોતે નહીં એના મેડિકલમાંથી આપણે દવા પણ આપણે બહાર લેવા ન જવું પડે, બધું આ ડૉક્ટર સાહેબનો બહુ બહુ આપણે સાથ સપોર્ટ છે.
હા, સંગીતાબેન, હવે પૂછવાનું મારે એ રહ્યું, છેલ્લી છેલ્લી
અડધો ખર્ચો આપવું પડે છે આપણે.
ઓકે, હવે છેલ્લી વાત એ છે કે આ જેટલા ભાઈ પ્રભુ અહીંયા આવે છે કે એનો તમને કઈ રીતે રેસ પેલો રેફરન્સ મળે છે, કે એના ફોન દ્વારા કે પછી તમને બી કંઈ આઈડિયા હોય તો એ જરીક જણાવો.
હા, ના, આપણે જો અમુક પોલ જે રોડ ઉપર રખડતા ભટકતા હોય, અમુક આપણે પબ્લિક પબ્લિક થ્રુ જાણ મળે કે ભાઈ આ વ્યક્તિ આ કન્ડિશનમાં રખડે છે કે ભાઈ બેઠા છે, બહુ કાફી વર્ષથી નાયા નથી, બહુ મોટા મોટા દાળવાળી અને ઘણા કપડાં ફાટેલા છે, એમ રીતે આપણે કોલ કરે છે. અને આપણા વિડીયા જોઈને જ્યાદા જ્યાદા આપણે ઓલું થાય, પછી પોલીસવાળા પણ અહીંયા મૂકી જાય આપણે. અને જે આના ઘર પરિવાર જેટલું મળે ને તેટલું આપણે આશ્રમમાં સેવા લઈ. અને અમુક આપણા વિડીયા ઘણાય તમે કદાચ જોતા હો, મારા વિડીયા મારા વિડીયા આપણા વિડીયા ઉતારે ને એમાંથી ઘણાય પરિવારવાળા ઓળખી જાય કે મારા ભાઈ છે કે મારા મમ્મી છે. આના થ્રુ આપણા ઘર પરિવાર મળી જાય ખરા. અને પછી આપણી દવા માનસિક રોગની ચાલુ હોય એમાં, કેમ કે આ જલમના તો મેન્ટલી ન હોય, અમુક ભૂખ્યા હોય, કાફી દિવસથી ઘણા દિવસથી રોડ ઉપર રખડતા ભટકતા હોય, એને એના લીધેથી મેન્ટલી ડિસ્ટર્બ થઈ જાય, એના કારણે એને ઓલું ઊંઘ ન હોય, ખાવા પી દેતી હોય, એટલે વધારે મેન્ટલી થઈ જાય. આપણે દવા સમયથી આપણે આપે તો એનો હારામાં સો ટકા રિઝલ્ટ અમને મળી જાય. અને જેમ જેમ એને યાદ આવતું જાય એમ એમ આપણે કે ઘરે ઓલું કરતા જાય. આપણે ત્રણથી ચાર વખત પૂછે કે ભાઈ મારું એકનો એક ગામ કે કે ભાઈ મારો ગામ મારું રાજસ્થાનમાં છે, મારો જયપુર છે, એકનો એક પાંચ છ વખત કહે તો આપણે કન્ફર્મ કરી લેવાનું. અહીંયા પોલીસ દ્વારા આપણે ઓલું જોઈ લેવાનું કે ભાઈ એનું ગામ અહીંયા કહે છે, પોલીસ પોલીસને પૂછીને કે ભાઈ આ ગામ કહે છે, અહીંયા જોઈએ. પોલીસવાળાની ખૂબ મદદ છે આપણે.
હવે છેલ્લો પ્રશ્ન મારે પૂછવાનો એ રહ્યો સંગીતાબેન, કે અહીંયા કોઈ બી બાળક જ્યારે તમે લાવ્યા હોય ત્યારે મેન્ટલી હોય અને અહીંયા આવ્યા પછી તમારા સાથ સરકારથી આ કે તમારી સેવાથી કોઈ બાળક મતલબમાં કોઈ સાજું થઈ ગયો, મતલબમાં એના મગજમાં કંઈ સુધાર હોય એવું કોઈ બાળક?
હા હા, ઘણ અડધાને અડધા સારા થઈ ગયેલા છે. હવે તમે ઘણા જોવો છો, જો જ્યારે એ રોડ ઉપર હોય ત્યારે એ કેટલા તોફાન કરતા હોય અને અહીંયા આવીને કેવા શાંત છે.
હમ ત્યારે બી અલગ. હા, બરાબર.
કેમ કે ખાસ કરીને ખાવા પીવા ટાઈમસર હુવાનું, નાવા ધોવા મળે અને મેન દવા.
તો એની પાછળનું કારણ તમે એમ કહો કે પ્રોપર રીતે અહીંયા સેવા સેવા કરવામાં આવે છે, બધી રીતે સાર સંભાળ રાખવામાં આવે છે. બસ આ જ વાત તમે ખાલી અમારે જાણવી હતી આપણી મીડિયા થકી. અને છેલ્લી વાત અમારી એ છે આ કે આજે તમે બધું જે કામ કરો છો પ્રભુ સેવાનું, ત્યાર કામ કર્યા બાદ કે પછી કોઈ માણસ કોઈ બી છોકરો એક્સપાયર થઈ ગયો હોય કે છોકરી કે મેલ ફિમેલ કોઈ બી એક્સપાયર થયા ગયા ગયા પછી તમે એની જે પ્રોપર કાર્યવિધિ કરો છો ત્યારબાદ તમને સંતોષ અંદરથી કેવો થાય છે?
હા હા,
હા કે ભાઈ
જે એ તો સંતોષ હું કહી ન શકું તમને કે આ કંઈક કેવું તો થોડોક ઓલું થાય, પણ મને એવું લાગે આપણા ઘરમાં પરિવારમાં કેમ ઓલું થાય અને અલગ એની અલગ જ ખુશી આવે, અલગ જ કા સેવા કરવાનો અલગ જ ઉત્સાહ અમને જાગે કે ભાઈ અમને કોક કે તમારી તમે ઘણી વખત આવો કે ભાઈ તમારા વિડીયાઝ હોય છે ને આમ રીતે સેવા કરશો, અમને વધારે વધારે ઉલ્લાસ ચડે કે ના ના આપણે બહુ સારું કાર્ય કરે છે, એટલે વધારે અમને ઉલ્લાસ અને બહુ આનંદ આવે છે, મનને એવી શાંતિ આવે છે કે ભગવાન જાણે મેં કયા બહુમાં મેં આ પુણ્ય કર્યા છે તો મને આવી સેવા કરવાનો મોકો મળ્યો. અને બહુ બહુ આ સેવા કરીને તો હું બહુ મને એવું લાગે છે હું કંઈ ન હોઉં મોઢામાંથી, પણ મને અતિશય આનંદ આવે છે બહુ.
સંગીતાબેનનું કહેવું એવું છે કે ભાઈ એને એને ઘણી કે લાગણી છે, ઘણો હરખ છે અને આ લોકોને સારી રીતે સાર સંભાળ કરે છે, પણ અંદરથી એ મતલબમાં એને કહેવા માટે એના કોઈ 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 શબ્દ નથી.
શબ્દ જ નથી.
હા, એમ. ધન્યવાદ બેન. મારું નામ છે Mahesh Isara, gold coin news Surat.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।